હેલો યુટ્યુબ પરિવાર, કેમ છો બધાને? મજામાં? તો મજામાં જશો. તો આજે આપણે એક નવો જ વિષય અને નવા કોન્સેપ્ટ સાથે એક બ્લોગ લઈને આવી રહ્યા છે, જેમાં બ્લોગનું નામ છે Vankar no vyavsay. તો આપણે આજે ચિંગરિયા ઘેડ જવાના છે અને ચિંગરિયા ઘેડમાં વણકર સમાજના લોકો કઈ રીતના વણાટકામ કરી અને લુંગી ને છાલ ને ધાબળા ને એવું બધું બનાવે છે. તો વ્લોગમાં બન્યા જ રહ્યો અને આજે એક જબરદસ્ત વ્લોગ થવાનો છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને અમારા થોડાક વ્લોગમાં બન્યા રહ્યો. હેલો મિત્રો, તો ચિંગરિયામાં જતા હતા તો ચિંગરિયા જતા રસ્તામાં માધવપુર બીચ આવે છે. જોઈ લો માધવપુર બીચ, અને માધવપુર બીચ આવે છે અને વચમાં હાઈવે આવે છે, તમે હાઈવે પણ જોઈ લો. અને બીજી વસ્તુ એ કે ચિંગરિયા અહીંથી પાંચ છ કિલોમીટર માધવપુરથી થાય છે અને વચ્ચે બીચ છે, બીચને હાઈવે હાઈવે અને એક સાઈડ દરિયો છે અને વચમાં હાઈવે, અને હાઈવે જો આ બાજુ પણ એક પાણી ભરાય છે. ચોમાસામાં અત્યારે આમાં આ હાઈવેમાં પાણી ભરાય છે. અને ચિંગરિયું થોડુંક નજીક જ છે, તો રસ્તામાં જતા હતા તો અહીંયા પણ અમે વિડીયો ઉતારી લીધો છે. તો મિત્રો, અમે ચિંગરિયા પૂગી ગયા છે અને આ ભાઈ જો વણે છે એ તમે જોઈ શકો છો, તો કેવી રીતના વણે છે, બરાબર. તો મિત્રો, આને કહેવાય છે રેટિયો અને આ નરા ભરવાનું અને સરા ભરવાનું કામ કરે છે. જો તમે જોઈ શકો છો કઈ રીતના આ રેટિયો ભરવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે આ વણાટકામ ચાલુ જ છે, બરાબર. અને આ ગુજરાતીમાં કાઠિયાવાડી ભાષામાં સાર કહેવામાં આવે છે. અને જે રેટિયો પર તમને હમણાં બતાવ્યો છે, આ છે રેટિયો, બરાબર છે. ગાંધીજી વખતનો હતો, ગાંધીજી હાંકતા હતા રેટિયો.
આ સાર છે, બરોબર. આ અમારો વણાટ છે. આમાં અમે ધંધો કરીને મજૂરી કરીને ખાઈએ પીએ ને મજા કરીએ. અમે અહીંયા ત્રણ જણા કામ કરીએ. એક રેટો હાંકવા, નરિયું ભરે, બાબીન ભરે અને હું વણવાનું કામ કરું છું. ખૂબ ખૂબ આમાંથી જો સાયલું બને, બરોબર.
આ વણાટ માટે શું શું બને છે?
પછી અમે ધાબરી બને, ભૂરી બને. આ અટાણે સાલ હાલમાં છે ને ભૂરી છે.
પૂરી સાલ છે.
હા, ભૂરી સાલ છે આ, બરોબર છે. ઓકે ને તમારો આભાર.
મિત્રો, આ છે બેઠો સાર, જે અત્યારે કાળી કામળ બના બને છે. તમે જોઈ લો કાળી કામળ. તો આને કાઠિયાવાડી ભાષામાં આ વસ્તુને શું કહેવાય?
એ તો.
રેટો.
રેટો, બરાબર. તો આ રેટો શું કામ આપે છે?
આ અમે નરિયું ભરીએ.
આને નળિયું કહેવાય એમ, બરાબર.
હા.
તો તમે જોઈ શકો છો આને અત્યારે નળિયું કહેવામાં આવે છે અને મારા મામી જ છે, એ રેટો હાકે છે, બરાબર. અત્યારે મારા મામા બહાર ગયા છે, બાકી એની હારે ચાલુ જ છે. અત્યારે આજે બહાર ગયા છે તો એની હારે ચાલુ નથી. આ રેટો આપણે છે તો રેટો મારા મામી ભરીને તમને બતાવશે. હેલો મિત્રો, તો આ છે લેડીઝ છાલ, જેને લેડીઝ છાલ કહેવામાં આવે છે. અને અમારા વણકર ભાઈઓ આ છાલને હાથ વણાટથી વણી અને લેડીઝોને ઠંડીમાં પહેરવા માટે આ લેડીઝ છાલ બનાવે છે, બરાબર. અને આ છાલ તો બહુ મસ્ત છે. હેલો મિત્રો, તો હવે મેં તમને બે પ્રકારની છાલ બતાવી છે, એક ભૂરી છાલ અને એક લેડીઝ છાલ બતાવી છે, બરાબર. તો હવે એક નવી જ પ્રકારની જે વેલ્વેટની છાલ આવે છે એ આ મારા ભાઈ પ્રફુલ વણે છે, એ તમને હું હમણાં થોડીક વારમાં બતાવું છું. અને પ્રફુલભાઈ એ છાલ વિશે તમને બધી જાણકારી પણ આપશે. આ છે વેલ્વેટની છાલ જે પ્રફુલભાઈ વણે છે. તો કેમ છો પ્રફુલભાઈ, મજામાં?
અરે મજામાં મજામાં, કેમ છો?
બરાબર. તો આને તમે શું અત્યારે આ કરો છો?
આ વેલ્વેટની ચાલ આવે છે, એકદમ ગરમ આવે છે, ઠંડીની ઓઢવા માટેની લાયક ચાલ છે. કલર કલરમાં આઈટેમ પણ આ બને છે અને અમારી પાસે મતલબ કેટલી આઈટેમો છે કલર કલરમાં.
હમ કલર કલરમાં તમારી પાસે કેટલી આઈટમો છે, બરાબર.
હા
તો આ છાલ તમે બનાવો, બરાબર, એમાં કેટલો સમય લાગે?
હા, આ સા એક સાલ બનાવવામાં કલાક લાગે છે.
એક કલાક લાગે છે. તો દિવસમાં કેટલી છાલ તમે બનાવી લો?
હા, દિવસમાં આઠ દસ બની જાય છે.
બરાબર.
હા,
તો તમે આ છાલમાં ઠંડીમાં કેમ બહુ કામ આવે છે
બહુ ઉપયોગ આવે છે ઠંડીમાં, બહુ જ માણસોને આવે, યાદ કરે છે. ઠંડી પડે છે તો એ માણસો બધા આ આ સાલને યાદ કરે છે કે આ સાલ મારે મળવા જોઈએ છે, વેલ્વેટની જોઈએ છે.
વેલ્વેટની છાલ? તો તમે અત્યાર સુધીમાં કેટલી છાલ બનાવી નાખી છે
મેં આખા શિયાળામાં આખા શિયાળામાં તો મેં લગભગ છસો સાતસો નંગ બનાવી છે હવે.
શિયાળા મહાશિયાળામાં? બરાબર.
હા હવ
અને આ તમે વ્યવસાય છે એ તમે કેટલા સમયથી કરો છો?
આ લગભગ હું આઠ દસ વર્ષથી કરું છું.
બરાબર. અને બીજો કોઈ તમે ધંધો કરો?
બીજો કોઈ ધંધો હું કરતો નથી, આ જ કરું છું વણાટ કામનું. હા,
વણાટ કામ જ કરો કરો છો, બરાબર.
નળો
આ વસ્તુને શું કહેવામાં આવે છે?
નરો નરો
નરો. તો નરો ફરે તો એમાંથી કઈ રીતના બહાર નીકળે ઓલું?
નરાને અહીંથી આ પાર ને આ પાર, આ પાર અહીંથી સીધી મોતીમાં નાખી, મોતીમાંથી વાયર અહીંયા આવે છે અને એ દોરો સીધો આમાં સડી જાય.
હા હા હા
પછી એકા બીજાને પાહ બદલતો રહે, એક આ પાહ બદલે, એટલે આ પા બદલે, એટલે એ વણાતું જાય આગળ ને આગળ, વધતું જ જાય, વધતું જ જાય.
હા
એમાં કઈ પા જો આપણે અહીં પછાડ કરવાનો, નીચેના પગ આવે ને પાવલા, એ દબાવીએ ને, એક આ દબાવવાનું, એક આ દબાવવાનું, એક આ દબાવવાનું, એવી રીતનું વારા પછી વારા પછી દબાવવાનું.
તો પા કઈ રીતના બદલે? હા હા હા, બરાબર. તમે જોઈ રહ્યા છો આ બધું હાથ વણાટનું કામ છે, બરાબર. તો પ્રફુલભાઈ, આના વિશે તમે થોડુંક હવે બે શબ્દ કહી દો.
આને રોલ કહેવાય છે, શાળનો રોલ આવે છે. એ રોલ આપણે આમાં કાયદેસરનું પિંજરામાં ભરી અને આમાં ચડાવવાનું આવે છે. આ એક એક પટ્ટી બનાવવાની આવે છે. એવી ઓગણી પટ્ટી બનાવીને સીધું અહીંયા સાંદડીમાં જવા દેવાનું છે. એને સીધું અહીંયા જઈને આ ગાળા આવે, આ દેશી ગાળા આવે, એ ગાળાની અંદર સાંધડી કરીને સીધું પાર કરી દેવાનું અહીંથી. અને પછી આને આને રોલ કહેવાય, આ એ રોલ કહેવાય બેરિંગ વાળો, અને આને શાળા પંખો કહેવાય, અને આને આ રોલને પછી આ પટ્ટી કહેવાય, આ પટ્ટી આવે, આ ખડક કહેવાય, ઓલે ફણસ કહેવાય. ઘણું એમાં વસ્તુ આવે છે. દેશી શાળ છે આ હાથ વણાટ માટેનું.
હેલો મિત્રો, તો હવે અમે ઘરે આવી ગયા છે, બરાબર. અને તમે અમારા વિડીયોમાં જોયું કે વણકર લોકો કઈ રીતના વણાટ કરે છે અને અમારો જૂનો વ્યવસાય છે જે અમારા વડીલો વડવાઓ કરતા હતા અને આ વ્યવસાય વર્ષો જૂનો છે અને હજી પણ અમારા વ્યવસાય અમારા સમાજના લોકોએ કાયમ રાખ્યો છે. તો તમે જોયું કઈ રીતના એ વણાય છે, કઈ રીતના એનો ઉપયોગ થાય છે અને કઈ રીતના બધું એમાં મટીરિયલ બને છે. તો તમે જોયું અને અમારો સાંસ્કૃતિક વારસો હજી એવો ને એવો કાયમ જ છે, બરાબર. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, બરાબર, અને લાઈક કરો, કોમેન્ટ કરો. તો પાછા ફરીવાર બીજા એક નવા વ્લોગમાં આપણે મળીએ. Bye bye.